શું કરવું? મને એકલીને વીડમાં મારીને બર્તન લેવા કાઢી, વીડમાં બીકાઈ એવી લાગે. શું કરવું? ડોશીને કીધું તું હારે આવો, તો હારે નું આયન મારીને કાઢી એકલીને. શું કરવું? શું કરવું મારે તો? અને માઈ જો હવે આખું બર્તન કાપાય નથી જાવું. ડોશીને તો શું મારીને કાઢી મૂકવી છે. એન પા કઈક જનાવર હોય તો મારે શું કરવું? એના કરતા છે ને આ ટુકડે ટુકડે જ કાપી લેવા છે. લાય હવે છે ને આ બાવરો કાપી લઉં. કપાતાય નથી આ બર્તન તો. લે, અહીંયા કણે કોનો છોકરું રોતું હોય છે? લે, આવું કોણ હશે છોકરાને મૂકીને વહી ગયું હશે? લાય જવા દેજો મને. આ શ્યાં છોકરું રોવે ઈ ન ખબર પડતી. આની પાસે શેખથી ને અવાજ આવતો પણ ક્યાંથી આવતો હશે અવાજ? તો આ શેખથી જ આવતો તો. આ માજુ શું હશે? આ નક્કી મને પડકારા લાગતા લાગે છે. હવે અહીંયા કણે રેવાય નહીં, અહીંયા મને બીક લાગે છે. ઓય માં, ભૂત! ઓય મારી રે, આ ભૂત તો વાહન આવે. ઓય મારી રે, ભૂત તો વાહન વાહન આવે. ભૂત થોડુંક વાહે રહી ગયું છે ને, તા લાય છે ને કાયો કા બાવરા ઉપર સડી જાવ. શું કરવું? બીકાઈ એવી લાગે છે. કાયો કા સડી જવા દે. ઓય માં!
ખાઈ જાઓ.
બાપા, એ મને કોક બસાવો, એ મને કોક બસાવો, નકર ભૂત ખાઈ જાય છે. ભૂત વહી ગયું. લે, લાય હવે છે ને માર બેરુને ફોન કરી દઉં, કામે ન જાવ ને તો મને અહીંયા આવીને લઈ જાય.
ઉપાડે તો સારું. એ હાલો, એ બેરું, હું તમને શું કહું? એ આમ જો બાએ છે ને મને મારીને વીડમાં બર્તન લેવા કાઢી હતી, તે વીડમાંથી છે ને મને ભૂત વાયે થઈ ગયું. એ હા, તમે કાયો કા આવો, હું ઓલી બોખલી વાયને મોટો બાવરો નોર્યો એની ઉપર ચડીને બેઠી હાવ. એ હા, કાયો કા આવો તમે. એ હા, કાયો કા આવજો ઓ બેરું. હા, નકર મોડું થશે ને તમારે તો હું ઓછી થઈ જઈશ યાર. એ હારું, આવો કાયો કા. આવે તો સી.
એ બળી, એ બા,
એ હું થયું?
એ હું થયું એમ કયો, મારી બાયડીને ક્યાં ધોકાવીને કાઢી તમે?
એ સાહેબ ધોકાવીને કાઢી નથી, બર્તન લેવા કાઢી હે.
હા પણ એકલી કઢા હાવ ડોબા જેવા છો. મારી બાયડી વીડમાં બર્તન કાપવા જઈ ને ઈનો ફોન આવ્યો મને કે ભૂત હોય થઈ ગયું અને ઈ બાવરા ઉપર ચડી જશે.
હા, એ મુનિયા ઈ હાવ ખોટી ની હે, ઈ ઢોંગ કરે હે. એના બર્તન નો કાપો હોય ને એટલે આવા ખોટા બાના કાઢે હે.
હવે ખોટીના તો તમે છો, ખોટીના તમે છો હાવ.
ઓહો હો, આને લગન જ નથી કરી દેવાના. ભાઈનો ગોલો મની ગયો, મારું કીધું તો કરતો જ નથી.
હા પણ તમારું કીધું જ્યાંથી કરે. હવે આ બાયડીને એકલી કોઈ દી વીડમાં કઢાય, શરમ શેક નથી.
એ તારે જાવું હોય જા, મારે કાંઈ ના આવું.
હા કે નો આવો તો કાંઈ નહીં.
હા, ભાઈનો ગોલો મની ગયો.
હા ભાઈનો બોલો જ છું. બોલો લ્યો, આ વીડમાં ક્યાં હશે? શું કરું, કામે જાતો તો ને તા ફોન આવી ગયો મને વીડમાં ભૂત થયો. અને મારા બાના ધંધા એવા હોય કાંઈ બાયડીને ધબધબાવીને હોય વીડમાં બર્તન કાપવા કાઢી. શું કરું, માર બાઈ એવા હે. એલી બાયડી, એ બાયડી તું ક્યાં છો? એ હું વિયાયો છું. ખાઈ નહીં જોય ને ભૂત મારું દીકરું. લાય મને આમ જવા દે.
લે માર બેરું તો આયા. એ બેરું, એ આ મોટા બાવરા ઉપર આ બાજુ, એ આન પા આવો.
હાલી આ આયો. આયા ઠેક બાવરા ઉપર ચડી જઈ હો.
આ તે શું કરું, ભૂત આયા ઠેક મારા હેઠે હતું.
શા હે
એ અત્યારે નથી, અત્યારે તો આમ વહી ગયું.
કિંકો?
એ આમ.
આ તો હેઠે માર ઘા ઘા ઘરે વયા જેવી.
એ હા,
શું ભૂંડી તારા ધંધા છે હવે?
પણ તે શું કરવું, તમારા બાએ બર્તન લેવા કાઢી.
ડોશીના ધંધા એવા હોય કાંઈ નહીં, એકલી વીડમાં મારી બાયડીને કાઢી. ભૂત થઈ ગયું હોત તો અમે છોકરાને બધા બાયડી વગરના થઈ જાત. ઉતર ઉતર ઘાય ઘા.
એ હારી હલવાડી કાઢો પેલા.
લે લે ઉતર ઘાય ઘા.
લે
એ તારું ડો આમથી ભૂત આવ્યું, ભાગ. એ ભાગ, એલી ભાગ બાયડી ભૂત આવ્યો.
હવે તો સાલી મર, ભૂત હોય ન થયું ને. એ બા, એ બાબા,
એ હું થયું?
એ હું થયું ને હવે આ મારી બાયડીને પૂછો, ભૂત હોય થઈ ગયું.
એ મને તો ખોટી જ લાગે હે.
લે કે ખોટી લાગે તમારા ઘરાના આમ ખોટું કઈ થોડુંક હું બોલું, વાત કરો તમે.
મુનિયા શું રાડ્યું નાખે?
શું હવે મારી બાયડીને ધોકાવી અને વીડમાં બર્તન લેવા કાઢી, તો આ બર્તન કાપતી હતી ને તે ભૂત હોય થઈ ગયું ના બાવરા ઉપર ચડી ગઈ
અલ્યા કોને કાઢી
મારી બાઈ.
ભીડમાં?
આ તો એકલા કાઢી, બોલો.
હે બેટા, અને હાચું કા ભૂત હતું?
એ હા, હાલે તો અમને બે ને વાંહે થઈ ગયો.
તમારા છોકરાએ જોયું, હાજી નાખી, બોલો.
ભૂત જોયું?
હા ભૂત જોયું અને હોય થઈ ગયું, બોલો. મારી બાયડીને થઈ ગયું તો હું બાયડી વગર ન થઈ જાય. માન માન તો તમે ગોતી છે બાયડી, લ્યો.
એ હાચું ડોશી, તને ખબર ન પડે?
એ ડુઆ, હવે જો તમે બધા મારો વાંક કાઢો, એટલે કામ ન કરવું પડે. ઈ ખાતી નથી એટલે બર્તન લેવા ન જવું પડે.
મને ડોશીની વાત તો સાચી જ છે ને.
શું હાજી પણ હારે હારે જવાય ને તો હથવારો ન થાય.
હવે ડોશી ઘરથી હાલી જાય તો થાકી ન રે.
લ્યો તો શું કરવું, લ્યો.
અત્યાર સુધી જ ખવડાવ્યું તમને, હવે અમને ખવડાવવું પડે તમારે. હે ડુઆ,
હા, એ સાચું તારી માનું.
તમને ખવડાવવાનું થતું જ નથી.
જો
આમાં નોખું થઈ જવું હે, મારા બાપાને ભેગા લઈ જવા છે. તમે રીજો એક.
ના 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 ના, તારે જાવું હોય જા. કોને હું ડોશી મૂકીને હવે થોડો આવું વાત કરે તે ગામના વાતો કરે.
આ આ તો કાંઈ નહીં, તમે રીજો ડોચી દો ભેગા. આઈ બાયડી ઓલા કરે બધું સાફ સુફ કરાય. આઈ હોય જવું છે.
હા જાઓ, અમે તો તમને મોટા કર્યા એટલું જ વર્યું. હે ડોશી,
આને લગન જ નથી કરી દેવા. આ તમને શોખ હતો આને લગન કરવાનો, મને જ ખબર જ હતી.
શું કરવું હવે મારે?